નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચકલાસીમાં લાખોના ખર્ચે બનાવેલા જાહેર શૌચાલયો ભંગાર હાલતમાં જોવા મળ્યા. નડિયાદ તાલુકાના ચકલાસી ગામમાં સાફ સફાઈ સ્વચ્છતા અભિયાન ખાલી કાગળો ઉપર જ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ચકલાસીમાં છે છ થી સાત જાહેર શૌચાલયો બનાવવામાં આવેલ છે, પરંતુ દરેક શૌચાલયો ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે. શું આ પબ્લિકના ટેક્સના પૈસાનો દુરુપયોગ નથી? ચકલાસી ચીફ ઓફિસરને પૂછ્યું તો તેમને તો એ જ ખબર નથી કે શૌચાલયો કેટલા બનાવેલા છે અને કઈ કઈ બનાવેલા છે. ચકલાસીની જનતા ગંદકીથી હેરાન પરેશાન છે. લાખોના ખર્ચે બનાવેલ શૌ- શૌચાલય હોવા છતાં ખુલ્લામાં જવા મજબૂર. આવા તંત્રને કોણ ચલાવી રહ્યું છે? શું અધિકારીઓને આની જાણ નથી કે પછી મળી ગયું છે? Reporter Nilesh Parmar, news seven India.